તો મારો સવાલ એ છે કે શું આપણે એમાં માનવું જોઈએ કે શાકાહારી હોવું, દારૂ ન પીવું, બ્રહ્મચર્ય જેવા ગુણોનો અભ્યાસ કરવો જોઈએ, જેથી આપણું શરીર ફિટ બને, જેથી તે અગિયાર મિનિટની ક્રિયા વધુ અસરકારક થઈ શકે?
જુઓ, આ જ વાત હું હંમેશા કહેતો આવ્યો છું કે ખોરાક પણ કેમ નૈતિક મૂલ્ય બની ગયો છે. ખોરાક શરીર માટે છે. આપણે એ ખાવું જોઈએ જે આ શરીર માટે યોગ્ય હોય. પણ અત્યારે તમે ખોરાકને આદત બનાવવાની વાત કરો છો. હું તમને કહેવા માંગુ છું કે સારી આદત કે ખરાબ આદત એવું કંઈ નથી. આદત એટલે તમે અજાગરૂક રીતે કામ કરો છો. જો તમે અજાગરૂક રીતે કામ કરો છો તો એ ખરાબ વાત છે, કેમ કે મનુષ્ય હોવાની આખી વાત એ છે કે આપણે વસ્તુઓ જાગરૂક રીતે કરી શકીએ છીએ. મનુષ્ય હોવાની સુંદરતા એ છે કે આપણે બધું જાગરૂકતાથી કરી શકીએ છીએ. એક પ્રાણી જે અજાગરૂક રીતે કરે છે, આપણે એ વસ્તુ જાગરૂક રીતે કરીએ છીએ. આપણે અજાગરૂક રીતે ખાઈ શકીએ કે જાગરૂક રીતે ખાઈ શકીએ. આપણે અજાગરૂક રીતે શ્વાસ લઈએ કે જાગરૂકતાથી શ્વાસ લઈએ, એ બધું જ જે આપણે કરી શકીએ છીએ જાગરૂક રીતે કરી શકીએ છીએ. જ્યારે આપણે કંઈક જાગરૂક રીતે કરીએ છીએ, તરત જ એ માણસ ખૂબ સુંદર અને શાનદાર લાગે છે. બસ એટલા માટે કે કોઈ જાગરૂક રીતે ચાલે છે અને બોલે છે, શું એ માણસ સુંદર નથી બની જતો? હા કે ના? બસ એટલું જ. તો આપણે કેમ આદતો વિકસાવવાનો પ્રયાસ કરીએ છીએ જાણે એ સારી વાત હોય? આદત એટલે નક્કી કરેલી વાસ્તવિકતાઓ જ્યાં તમારે વિચારવાની જરૂર નથી. તમે સવારે ઉઠો અને તમારી સાથે તે થાય. ના, તમારું જીવન મશીન જેવું બનાવવાનો પ્રયાસ ન કરો. એ કાર્યક્ષમતા નથી, એ મશીનની કાર્યક્ષમતા છે. આ બુદ્ધિશાળી અને જાગરૂક રીતે કામ કરવું જોઈએ. કોઈ એની પાસે મશીનની જેમ કામ કરવાની અપેક્ષા નથી રાખતો. તો ખોરાક અને એ બધી વાતો વિશે, ખોરાક શરીર માટે યોગ્ય હોવો જોઈએ. એ શરીર માટે છે. જે ખોરાક તમે ખાઓ છો તે આ શરીરની બનાવટની સામગ્રી છે. યોગ્ય ખોરાક શું છે? એ દુર્ભાગ્યે અત્યારે બધું ગડબડ થઈ ગયું છે. પરંપરાગત રીતે આપણે આ દેશમાં ખૂબ સમજદારીથી ખાતા હતા, પણ આ હજાર વર્ષના આક્રમણોએ બીજા પ્રકારની ખોરાક સંસ્કૃતિઓને લાવી છે. અને આજે રાષ્ટ્રીય આહાર તરીકે પીઝા કે પાસ્તા છે. કયું છે મને ખબર નથી. બંને સ્પર્ધા કરે છે. તો આપણે ખોરાક વિશેની આપણી સમજ ગુમાવી રહ્યા છીએ અને આ ચોક્કસપણે સમય છે એ જોવાનો કે સૌથી યોગ્ય વસ્તુ શું છે. જો એ ખોરાક વિશે વાત કરું તો એ ખૂબ લાંબી પ્રક્રિયા છે, પણ તમારે ખોરાક સાથે પ્રયોગ કરવો જોઈએ. બસ જીભથી નહીં, પણ તમે શરીરથી આજે કંઈક ખાઓ અને જુઓ. બસ નિરીક્ષણ કરવાનું શીખો. આ ખોરાક ખાધા પછી તમારું શરીર કેટલું ચપળ અને સક્રિય લાગે છે. જો એને લાગે કે એ કબરમાં જવા માંગે છે તો એ સારો ખોરાક નથી. જો એને લાગે કે એ જીવંત રહેવા માંગે છે આ ખોરાક ખાધા પછી, કોફી સિવાય, કેમ કે એ એક ઉત્તેજક છે. જો તમે ખોરાક ખાઓ અને તમારું શરીર ખૂબ ચપળ અને જીવંત લાગે તો એનો અર્થ એ સારો ખોરાક છે, શરીરને ગમે છે. જો તમે કંઈક ખાઓ અને સુસ્તી લાગે છે તો એનો અર્થ એ છે કે એને એ ગમતું નથી, એને એની સાથે મુશ્કેલી થઈ રહી છે. તો બસ આ આધારે, આનાથી ઘણું વધારે છે, પણ આ કહેવાની સાવ સરળ રીત છે.